રાપર જિલ્લામાં ભાજપના ઉપપ્રમુખ ગોરધન ઝડફિયાએ તાજેતરમાં વિવિધ વોર્ડોમાં સભાઓ યોજી મતદારો આકર્ષવા માટે પ્રચાર કર્યો. ભાજપના ઉમેદવાર ગોરધન ઝડફિયાને મત આપવા માટે વિશેષ અપીલ કરી. ગોવર્ધન ઝડફિયાએ જણાવ્યું કે સરકારની યોજનાઓનું ચેન તૂટવા દેવું નહીં જોઈએ, કારણ કે આ યોજનાઓ લોકોના હિતમાં છે. ગોવર્ધન ઝડફિયાએ વધુમાં જણાવ્યું કે સરકારની યોજનાઓનું ડેમ છે, સાંસદનું મેઇન કેનાલ છે, ધારાસભ્યનું માઇનર કેનાલ છે અને નગરપાલિકાનું દોરિયા ધારિયા છે. આ યોજનાઓને બ્રેક કરવા દેવું યોગ્ય નથી, કારણ કે આ યોજનાઓ લોકોના વિકાસ માટે મહત્વપૂર્ણ છે. આ પ્રચાર દરમિયાન ગોવર્ધન ઝડફિયાએ મતદારોને યાદ અપાવ્યું કે ભાજપ સરકાર દ્વારા શરૂ કરેલી યોજનાઓ તેમના હિતમાં છે અને આ યોજનાઓના અમલથી રાપર જિલ્લામાં વિકાસ અને સુખાકારી આવશે. તેમણે મતદારોને આ યોજનાઓને જાળવી રાખવા અને તેમના મત દ્વારા સમર્થન આપવા માટે પ્રોત્સાહિત કર્યું. આ પ્રચાર દ્વારા ગોવર્ધન ઝડફિયાએ રાપર જિલ્લામાં ભાજપના ઉમેદવારના પ્રચારને તેજ આપ્યો અને મતદારોને સરકારની યોજનાઓના મહત્વ વિશે જાગૃત કર્યા. આથી રાપર જિલ્લામાં ચૂંટણી પ્રચાર વધુ સક્રિય અને અસરકારક બન્યો.
બધાને એટલું કહેવાનું કે સરકાર યોજનાનો ડેમ છે, સાંસદ મેઇન કેનાલ, ધારાસભ્ય માઇનર કેનાલ, નગરપાલિકા દોરિયા ઢાળિયા. એટલે તમારી યોજના સીધી તમારા સુધી આવે એટલે બ્રેક થવા દેવાની નહીં. એટલે આપણી આખી ચેનલ પંચાયતથી પાર્લામેન્ટ એ આપણે એટલા માટે વ્યવસ્થા કરીએ છીએ કે નીચે બધા જ જે પ્રયત્ન કરે છે, કાર્યકર્તા પ્રયત્ન કરે છે. અને પાણી બાબતમાં તો રાપર તાલુકાને તો ઘણું આપ્યું. એમ સમજો કે પાક ડબલ નહીં, ત્રણ ગણો થઈ ગયો પાણી નહોતું એનો, બરાબર? એ ભાગ બધો તમારો, અમને મત આપો.